જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો બધા? મોજમાં? તો અત્યારે આપણે લિયો રિસોર્ટમાં જવાના છીએ, તો હાલો મારી સાથે. અને આજ સ્કૂલે રજા પાડી દીધી, એક કોર્સ સમય પૂરો થઈ ગયો, ડિવિઝન એકવાર થઈ ગયું. આવ્યા છે, જો તે ચા પીવે છે, એકદમ કડક. હવે આપણે નીકળી ગયા છીએ, ચાલો હવે જઈએ આપણે. આપણે આવી ગયા છીએ જુનાગઢના ફોર સ્ટાર રિસોર્ટ એટલે કે લિયો રિસોર્ટમાં. તો ચાલો, આ છે ગાર્ડન અને આ બધા વિલાસ છે. લિયો રિસોર્ટની એન્ટ્રન્સ છે. આ બેમ્બુઝ લાગેલા અને આ વોટરફોલ છે, જોઈ શકો છો. આ બધા પ્લાન્ટ્સ છે, જોઈ શકો છો, એક નંબર છે. ઉપર જોઈ શકો છો તમે. ત્યાં દીદીની તો શોપિંગ કરવા ગયા છે અને આપણે આખો ભરી લીધો છે બાસ્કેટ. તો આપણે આ એરિયા આપણે આખી બાસ્કેટ ભરી લીધી છે. ફેવરિટ ટી શર્ટ છે એડિડાસનું અને એ આપણે નાખી લઈએ. ફાઈવ સ્ટાર હોટલ છે રિયો રિઝોર્ટ, તો તમે આવજો, બહુ મસ્ત છે. પેલા બાસ્કેટ ઉપાડ લઈએ. તો આપણે ટોટલ લગભગ સોળ હજારની ખરીદી કરી લીધી છે. તો હવે આપણે જઈએ, તો દીદીની હજી લઈને આવે એટલે વીસ હજાર પુગાડી જ દેવું ઓછામાં ઓછું. તો હવે જઈએ, કરી લઈએ શોપિંગ. વીસ હજાર એટલે શું હોય અહીંયા? વીસ હજાર તો આપણને થૂકે ગળે ન ઉતરે. એરિયા છે, આ સેન્ટરનો એરિયા છે. આટલી ખરીદી કરી લીધી છે. તો હવે આપણી શોપિંગ ડન થઈ ગઈ છે લિયો રિસોર્ટમાંથી. જુનાગઢનું સૌથી જોઈ શકો છો આપણી શોપિંગ અંદાજિત વીસેક હજાર જેટલી હશે. આ એરિયા લિયો રિસોર્ટ સૌથી બેસ્ટ રિસોર્ટ છે. આ એરિયા આપણી શોપિંગ. આપણે નીકળી ગયા છે ઘર હાટું. સ્પીડ જોઈ શકો છો વન વે ઉપર. અડધી કલાકથી ટ્રાફિકમાં ફસવાઈ ગયા છે, તો હવે ટ્રાફિક ખુલી છે. આજના બ્લોગમાં આટલું જ હતું. કાલે પાછા મળીએ, તો બાય.